મહેસાણામાં દૂધસાગર ડેરીની ચૂંટણી મુદ્દે મોટા સમાચાર મળી રહ્યા છે. મહેસાણા વિભાગની બેઠકથી અશોક ચૌધરી બિનહરીફ વિજેતા જાહેર. અશોક ચૌધરી સામે એક પણ ઉમેદવારી ન થતા બિનહરીફ તેઓ થયા છે. ફોર્મ ભરવાના છેલ્લા દિવસે પંદર બેઠક માટે કુલ છાસઠ ઉમેદવારોએ ફોર્મ ભર્યા. મહેસાણા વિભાગના મતદારોનો આભાર અશોક ચૌધરીએ વ્યક્ત કર્યો, સાથે કહ્યું કે મતદારોના પ્રયાસથી બેઠક સમરસ થઈ. ઉમેદવારોએ ભાજપની વિચારધારામાં ફોર્મ ભર્યા. દૂધસાગર ડેરીનું આખું બોર્ડ સમરસ થવાનું છે, આ નિવેદન તેમણે આપ્યું છે. અશોક ચૌધરીએ આ દાવો કર્યો છે.
મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. છેલ્લા દિવસે જે ઉમેદવારી પત્રો ભરાય છે તેમાં મહેસાણા બેઠક ઉપરથી અશોકભાઈ ચૌધરી બિનહરીફ હશે, કારણ કે તેમની સામે કોઈ અન્ય ઉમેદવારે ફોર્મ નથી ભરાયો ત્યારે તેઓ બિનહરીફ હશે. મારી સાથે અશોકભાઈ છે, તેમનાથી વાત કરીશું. અશોકભાઈ સાહેબ, ખાસ કરીને જ્યાંથી આપ ચૂંટણી ઉમેદવારી નોંધાઈ હતી ત્યાં અન્ય કોઈ ફોર્મ નથી ભરાયું, શું પરિણામ આવ્યું છે અત્યાર સુધી?
સૌપ્રથમ તો અમારા મહેસાણા વિભાગના જે અમારા મતદારો હતા એમનો, અમારા પાર્ટીના પ્રમુખશ્રી, અમારા આગેવાનો, અમારા ધારાસભ્યશ્રી, આ બધા લોકોનો આભાર માનું છું. બધા લોકોએ સાથે મળી અને આ સમરસ કરવા માટે જે પ્રયત્ન કર્યો એના કારણે આ સફળતા મળી છે. ત્યારે ફરીથી આ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સર, ખાસ કરીને અત્યાર સુધીમાં કેટલી બેઠક સમરસ થઈ છે?
હજુ તો હાલ ફોર્મ ભરવાનો ટાઈમ પૂરો થયો છે એટલે હમણાં બે કલાક પછી ખબર પડશે, પણ મહેસાણા બેઠક ઉપરથી એક જ ફોર્મ મારું હતું એટલે મારી જાહેર કરવામાં આવી છે બીજા રીતે.
ખાસ કરીને તમામ બેઠકો બિનહરીફ થાય તે માટે મહેનત કરી હતી, મોવડી મંડળે પણ મહેનતમાં જોડાયું હતું, કઈ રીતે પ્રયાસો થયા હતા?
સોએ સો ટકા દૂધસાગર ડેરીનું આખું બોર્ડ સમરસ થવાનું છે. અત્યારે જે ફોર્મ ભરાયા છે બધા જ એક જ વિચારધારામાં, બધા લોકોએ ભાજપની વિચારધારામાં ફોર્મ ભરેલા છે અને બધા લોકોએ પાર્ટી વિશ્વાસ રાખ્યો છે. પાર્ટી જેનો ઉમેદવાર બનાવશે એનું ફોર્મ ચાલુ રહેશે, બાકીના લોકો ફોર્મ પરત ખેંચી લેશે. એટલે બધા લોકોએ વિશ્વાસથી ફોર્મ ભરેલા છે.
જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશજી રાજગુરુ સાથે છે. સાહેબજી, ખાસ કરીને જે રીતે સમરસ કરવા માટે પ્રયાસો થઈ રહ્યા છે, કયા પ્રકારે હાલ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે?
આ મહેસાણા દૂધસાગર ડેરીની જે ચૂંટણી થઈ રહી છે એ લોકો છેલ્લા પાંચ વર્ષના મૂકેલા વહીવટ અને વિશ્વાસ મૂક્યો અને એનો જે વહીવટ થયો એ વહીવટના આધારે લોકો આજે સમરસ કરવા માટે પ્રેરાયા છે. આખા જિલ્લાના અઢી જિલ્લાની આ સંસ્થા છે, અઢી અઢી જિલ્લામાં અંદર લોકોએ અશોકભાઈના વહીવટ પર વિશ્વાસ મૂકી અને આ સમરસતા તરફ આગળ વધી રહ્યા છે.
અત્યાર સુધીમાં કેટલી બેઠક સમરસ થઈ છે?
અત્યાર સુધી હાલ જે અમને સમાચાર છે ત્યાં મહેસાણાની બેઠક અશોકભાઈ ચૌધરી બિનહરીફ થયા છે અને હમણાં અડધો કલાક કલાક પછી લિસ્ટ જાહેર થશે ત્યારે ખબર પડશે કઈ જગ્યાએ કેટલા ઉમેદવાર છે અને વધારે ઉમેદવાર જ્યાં હશે ત્યાં અમે પછી પાર્ટી વિચાર કરીને જે ઉમેદવાર બનાવશે, વધારાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂકી અને એ લોકો વિડ્રોલ કરશે, એટલે લગભગ આખું બોર્ડ સમરસ થશે, એટલે સમગ્ર નિયામક મંડળ બિનહરીફ થવાની દિશામાં જઈ રહ્યું છે.